ત્રણેક કલાકથી સોલડી toltex પાસે ટ્રક ચાલકોએ હાઈવે જામ કરેલો છે. એમાં સવારે આશરે પાંચ સાડા પાંચની આજુબાજુ એક ટ્રક ચાલક હતો, એને અન્ય ઈસમ સાથે બોલાચાલી થયેલ, જે બાબતે બંનેને ઝઘડો થયેલ અને ત્રણ ચાર ઈસમોએ ટ્રક ચાલકને મારેલ છે, જેમાં હાલ સામાન્ય ઇન્જરી થયેલ છે. એને એકસો આઠ હેઠળ સારવાર આપેલી છે અને તે ફરિયાદ આપશે તો અત્યારે ફરિયાદ લેવાની કાર્યવાહી ચાલુ છે. અને toltex વાળા તમામ કર્મચારીઓ તથા રાત્રિના સમયે કોઈ પોલીસ કર્મચારી હતા કે નહીં તેની તપાસ કરી એની ઓળખ કરાવી અને તાત્કાલિક ગુનો દાખલ કરીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. અને અત્યારે traffic જે જામ છે, ટ્રક ચાલકોને સમજાવટથી traffic ખોલવાના પ્રયત્નો ચાલુ છે. આજ રોજ સવારના સમયે સોલડી toltex ઉપર ટ્રક ચાલક સાથે પ્રાઇવેટ ઈસમોએ maramari કરેલ, જે અનુસંધાને તાત્કાલિક ટ્રક ચાલકની ફરિયાદ લઈ લેવામાં આવેલ છે અને ટ્રક ચાલકોએ જે હાઈવે traffic જામ કરેલ હતો એ સવારે અગિયાર વાગ્યાથી ખુલ્લો કરી દેવામાં આવેલ છે અને હાઈવે અત્યારે બિલકુલ ક્લિયર છે. આ તપાસ દરમિયાન જણાઈ આવેલ છે કે ટ્રક ચાલક જે ઈસમ છે એને અન્ય ખાનગી ઈસમ સાથે maramari થયેલ, જે અનુસંધાને ટ્રક ચાલક અને અન્ય ટ્રક ચાલકોએ હાઈવે જામ કરી દીધેલ. આ તપાસ કરતા માલુમ પડેલી છે કે અને સીસીટીવી ફૂટેજ જે છે ટોલરી toltex ને ચેક કરતા માલુમ પડે છે કે કોઈ પણ પોલીસ અધિકારી કે કર્મચારી યુનિફોર્મ કે ખાનગીમાં એક પણ નથી અને એની અંદરથી બે toltex ના કર્મચારીઓ છે જેઓને હાલ ડિટેન કરેલ છે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.